નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડીમાં ઢોલ નગારા સાથે આદિવાસી લોકોએ નાચગાન કરીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી. નસવાડીના મુખ્ય રસ્તા ઉપર રેલી નીકળતા આદિવાસી સમાજના લોકો પોતાનું પહેરવેશ પહેરીને હાથમાં તીર કામઠું લઈને રેલીમાં જોડાયા. નસવાડીમાં આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિનની ઉજવણી માટે સમગ્ર તાલુકામાંથી આદિવાસી સમાજના લોકો નસવાડી ખાતે કવાટ રોડ ઉપર ભેગા થયા હતા. આદિવાસી સમાજના લોકો પ્રકૃતિ પ્રેમી છે અને હાલ આદિવાસી સંસ્કૃતિને જાળવી રાખવા માટે સમાજના અનેક પ્રયત્નો થયેલા છે, જેના લીધે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં આદિવાસી સમાજના લોકો આદિવાસી સમાજની વેશભૂષા પહેરીને, હાથમાં તીરકામઠું લઈને તેમજ ખેતીમાં વપરાતા પાડિયા જેવા શસ્ત્રો લઈને નસવાડી ખાતે રેલીમાં જોડાયા હતા અને આદિવાસી નૃત્ય સાથે ભારે નાચગાન કર્યું હતું. જ્યારે આ રેલીમાં મહિલાઓ તેમજ પુરુષો મોટી સંખ્યામાં જોડાયા હતા અને સમગ્ર નસવાડીમાં ભારે ભીડ ઉમટતા ભારે ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા હતા અને પોલીસ બંદોબસ્ત સાથે રેલી શાંતિપૂર્ણ રીતે નીકળી હતી. જ્યારે આદિવાસી મહાસંઘ દ્વારા સમગ્ર રેલીનું સંચાલન કર્યું હતું. જ્યારે રેલી નસવાડીના મુખ્ય બજારોમાં ફરી હતી અને નસવાડી એસબી સોલંકી ગ્રાઉન્ડ સુધી જઈ હતી. ત્યાં આદિવાસી સમાજના લગતો પ્રશ્નો અને સમાજમાં જાગૃતિ માટેના સમાજને આગળ લાવવા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
સૌને મારા નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.
આજ રોજ નવ ઓગસ્ટ આદિવાસી વિશ્વ દિવસના દિવસે નસવાડી તાલુકાની અંદર છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ અમારા મ્યુઝિક બેન્ડની અંદર જય જોહાર મ્યુઝિક બેન્ડ નસવાડીની અંદર બનાવવામાં આવી છે અને આ નવી બેન્ડ નવ ઓગસ્ટ આદિવાસી વિશ્વ દિવસના લીધે આજે અનાવરણ કરીને અમારા હસાભાઈ તેમજ રાજુભાઈ આ બંને મિત્રો સાથે મળીને આ જય જોહાર બેન્ડનો આજે પહેલી વાર અનાવરણ કર્યું છે અને સમગ્ર આદિવાસી સમાજ સાથે મળીને આ બેન્ડને સપોર્ટ કરે અને દર વર્ષે આપણને આ નવમી ઓગસ્ટ હોય કે પછી આદિવાસીના કોઈ પણ દિવસોની અંદર આ કાર્યક્રમોમાં આપણને હંમેશા મોજ કરાવતા આવ્યા છે અને આજે પણ એમને પોતે પોતાની બેન્ડ લઈને, જય જોહાર બેન્ડ લઈને નસવાડીની અંદર સમગ્ર આદિવાસીને આજે મોજ કરાવવા માટે આવ્યા છે અને આ અનાવરણ આજે કરવામાં આવ્યું છે. જય જોહાર, જય આદિવાસી.